અમેરિકામાં ગુજરાતીઓ સાથે શું થાય છે જોઈને તમે પણ રડી પડશો. અહીં રહેતા ગુજરાતીઓને અમેરિકાની સરકાર રાતોરાત કેમ કાઢી રહી છે? શું છે આ પાછળનું કાળું સત્ય? અને ગેરકાયદેસર રીતે રહેતા લોકો અહીં શું ધંધો કરે છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે પ્રમુખ બનતા જ અમેરિકામાં રહેતા ગેરકાયદેસર વિદેશીઓને તગડવાનો કાર્યક્રમ શરૂ કર્યો છે. તેમાં ભારતીયોનો વારો સૌથી પહેલા આવ્યો છે. અમેરિકાએ ટેક્સાસથી યુએસ આર્મીના વિમાનમાં પાર્સલ કરેલા એકસો ને ચાર ભારતીયો અમૃતસર પહોંચ્યા હતા. આ એકસો ચાર ભારતીયોમાં તેત્રીસ ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે, જે આજે અમદાવાદ પહોંચ્યા છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તેમના વતનમાં રવાના થયા છે. અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા આ લોકો શું ધંધો કરતા હોય છે? મિત્રો, ગેરકાયદેસર રીતે રહેતા લોકો અમેરિકાની ઇકોનોમી માટે ફાયદાકારક પણ છે. અમેરિકામાં નગણ્ય કહેવાતા એવા કામ આ લોકો જ કરે છે અને ઓછી મજૂરીમાં કામ કરે છે. અમેરિકાના નાગરિકોને કામ પર રાખો તો સરકારે મંજૂર કરેલો પગાર આપવો પડે છે, રજાઓ આપવી પડે છે, બીજા ઘણા બધા ફાયદા આપવા પડે છે. તેની સામે ગેરકાયદેસર રીતે રહેનારા લોકો જે મળે એ સોનાનું સમજીને લઈ લે છે અને કામ કર્યા કરે છે. આ લોકો અમેરિકામાં ગેસ સ્ટેશનો એટલે કે પેટ્રોલ પંપથી માંડીને મોટલોમાં સફાઈ કામ કરવાનું કામ કરે છે. સાથે ડ્રાઇવિંગથી માંડીને ખેત મજૂરી સુધીના પણ આ લોકો કામ કરી શકે છે. અમેરિકન યુથને તો આ બધા કામ કરવા નથી, વીકેન્ડમાં જલસા કરવા છે. એ જોતા ટ્રમ્પ બાંધીને તગડી મૂકે છે. કામ કરવા માટે નવા માણસો ક્યાંથી લાવશે? ટ્રમ્પ બિઝનેસમેન છે, તેથી આ વાત ન સમજે એટલા નાદાન નથી. ચૂંટણી પ્રચારમાં તેમણે ગેરકાયદેસર રહેનારાને તગડવાની ધમકી આપેલી, એટલે વટને ખાતર આ અમલ કરવો પડે છે. પણ વટના ગાજર બહુ ન ખાઈ શકાય, આફરો તરત જ ચડી જાય છે. અમેરિકામાં રહેતા ભારતીયોમાં સૌથી વધુ સોળ લાખ ગુજરાતીઓ. મિત્રો, અમેરિકામાં રહેતા ભારતીયોમાં ગુજરાતી, પંજાબી, તેલુગુ અને તમિલ એ ચાર જૂથ મુખ્ય છે અને આ પૈકી ગુજરાતીઓની સંખ્યા સૌથી વધારે છે. અમેરિકામાં કાયદેસર રીતે રહેતા ભારતીયોમાં લગભગ ઓગણત્રીસ ટકા એટલે કે લગભગ સોળ લાખ ગુજરાતીઓ રહે છે. અમેરિકાના નાગરિક હોય કે પછી અમેરિકામાં પરમનન્ટ રેસિડેન્ટ હોય એવા ભારતીયો કે ભારતીય મૂળના આ લોકોને કોઈ ખતરો નથી. અમેરિકામાં વર્ક પરમિટ પર રહેતા હોય એવા લોકોને પણ કોઈ ખતરો નથી. અમેરિકાના કાયદા તેમને રક્ષણ આપે છે. જે લોકો બિલકુલ ગેરકાયદેસર રીતે ઘૂસ્યા છે તેમને કોઈ રક્ષણ મળતા નથી. ટ્રમ્પ તેને તગડી કાઢ્યા છે. આ લોકોને પાછા પોતાના દેશમાં મોકલવાનો ખર્ચ દર વર્ષે અઠ્યાવીસ અબજ ડોલર, લગભગ સાત પોઈન્ટ સિત્તેર લાખ કરોડ થાય છે. એક પોઈન્ટ તેત્રીસ કરોડને પાછા મોકલવામાં ઓછામાં ઓછા દસ વર્ષ લાગે છે. ફુગાવોને બીજી ગણતરી કરીએ તો દસ વર્ષમાં કુલ ખર્ચ નવસો ને અડસઠ અબજ ડોલર થાય છે. ટ્રમ્પ તો ગેરકાયદેસર રહેનારાને જેલમાં ધકેલવાની ધમકીઓ આપે છે. જેલમાં પણ તેમનો ખર્ચ સરકારે જ ઉઠાવવો પડે છે.
જેલમાં તેમને સાચવવાનો ખર્ચ પણ ગણો તો આંકડા વધી જાય છે.